bagdanaની આખી ઘટનાને લઈ અને આજે ભાવનગરમાં જીતુ વાઘાણીના ગઢમાં કોળી સમાજનું એક મહાસંમેલન હતું, ન્યાય સભા હતી અને આ ન્યાય સભા દરમિયાન હવે હોબાળો થયો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdanaની બબાલને લઈ અને ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું અને ન્યાય સભામાં તમામ લોકોને જે છે આયોજકો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ આમંત્રણમાં અનેક કોળી સમાજના નેતાઓ, આગેવાનોને આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ આ દરમિયાન હવે એક વાતને લઈ અને બબાલ થઈ છે અને એ વાત એવી સામે આવી છે કે કોળી સમાજના આગેવાન રાજુ સોલંકી અને તેમના પુત્ર બ્રિજરાજ સોલંકીના આખી બાબતને લઈ અને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમને આ ન્યાય સભામાં આવવા માટે કહેવામાં આવ્યું અને ત્યારબાદ આ ન્યાય સભામાં તમામ લોકો દ્વારા, કોળી સમાજના આગેવાનો દ્વારા કે જે નવનીત બાલધિયાનો આખો કેસ હતો, bagdanaની જે આખી બબાલ હતી એને લઈ અને જે એમની સાથે હતા, ન્યાય અપાવવા માટે સાથે હતા એવા તમામ આગેવાનોએ સ્પીચ આપી, પરંતુ આ દરમિયાન રાજુ સોલંકી અને બ્રિજરાજ સોલંકીને સ્પીચ આપવા માટે કહેવામાં નથી આવ્યું અને આ આખી બાબતને લઈને જ હોબાળો થયો છે. વધુમાં સમગ્ર બાબતને લઈ અને એક વિડીયો સામે આવ્યો છે. સૌપ્રથમ એ વિડીયો સાંભળી લઈએ.
ખાસ કરીને જે રીતે ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી કોળી સમાજને ગુલામ બનાવીને રાખ્યો છે, સૌથી વધારે ગુજરાતની અંદર જો વસ્તી હોય તો એ માત્ર ને માત્ર કોળી સમાજની છે. કોળી સમાજના મતથી આ સરકાર બને છે, આ ગાંધી ગાંધીનગરની અંદર સત્તા સ્થાને બેઠા છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક છાસવારે સમગ્ર ગુજરાતની અંદર ખૂણે ખાંચરે કોળી અને ઠાકોર સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે. ત્યારે હવે kolisamaj સાખી નહીં લે. kolisamaj હવે હદ, હવે આ સરકારે હદ વટાવી છે, અધિકારીઓએ હદ વટાવી છે.
અને અન્ય અસામાજિક તત્વો છે એ કોળી સમાજને રંજાડતા હોય, એની ઉપર અત્યાચાર કરતા હોય, છતાં પણ કોળી સમાજને, ઠાકોર સમાજને ન્યાય નથી મળતો. આ ન્યાય માટેની આ લડત હતી, આ લડાઈ છે અને એની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી તેત્રીએ તેત્રીસ જિલ્લામાંથી અનેક કોળી સમાજના સંગઠનો, વિવિધ સંગઠનો, મંડળો, સામાજિક અને રાજકીય આગેવાનો આજે આ ન્યાય સભાની અંદર ઉપસ્થિત હતા અને એક જ હાકલ સાથે કે આજ પછી ગુજરાતની અંદર અન્યાય સહન કરવામાં નહીં આવે.
રાજુભાઈ, બીજા જે દિગ્ગજ નેતાઓ છે એ પણ સભાની અંદર આવ્યા હતા.
ખાસ કરીને મારી દ્રષ્ટિએ તમામ નેતાઓએ અહીં આવવું જોઈએ, આ સભાની અંદર આવવું જોઈએ, કારણ કે કોળી સમાજ ઉપર થતા અન્યાયને અત્યાચારની આ ન્યાય સભા હતી, ન્યાય મેળવવા માટેની સભા હતી. તો મારી દ્રષ્ટિએ કોઈ પણ પક્ષના, કોઈ પણ પક્ષાપક્ષી કરીને, કોઈ પણ રાજકીય પાર્ટીના ખેસ એક બાજુ મેકીને, કોઈ પણ રાજકીય પાર્ટીના વાઘા એક બાજુ મેકીને તમામ નેતાઓએ, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે અન્ય કોઈ પાર્ટી, તમામ નેતાઓએ આ એક મંચ ઉપર આવવું જોઈએ. હમણાં જ અલ્પેશભાઈ ઠાકોર, હું ઠાકોર સમાજની પ્રશંસા કરીશ આપણા ટીવી માધ્યમના ચેનલથી કે હમણાં જ એણે રાત્રે ત્રણ વાગે જે સંમેલન કર્યું એમાં બે લાખ લોકો ઉપસ્થિત રહ્યા. એમાં દરેક એક મંચ ઉપર દરેક પાર્ટીના નેતાઓ, સામાજિક અને રાજકીય નેતાઓ ઉપસ્થિત હતા, એની પણ પ્રશંસા કરવી જોઈએ. ત્યારે મારે આજે આ કોળી સમાજના નેતાઓને કહેવું છે કે આજે કોળી સમાજનો સાગર સમુદાય ઉપસ્થિત હતો અને ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજ ભેગો થવાનો હતો, તો તમને કોનાથી ડર છે, કોની બીક છે? અરે આવી પાર્ટીને તમારે લાત મારી દેવી જોઈએ જો તમારે એનાથી ડરીને રાજનીતિ કરવી હોય તો. કોળી સમાજને તમારી પાસે અપેક્ષા છે અને તમે કોળી સમાજને સુરક્ષા આપવાના વચનો આપો છો, ભાષણો બહુ કરો છો, તો તમે જ્યારે કોળી સમાજને જરૂર હોય ત્યારે તમે મોઢું ફેરવી લ્યો છો. ત્યારે હું આજે કોળી સમાજના નેતાઓને કહું છું કે આવનારા દિવસોમાં આ જે અધિકારીઓ છે, ભ્રષ્ટ અધિકારીઓ છે, જેણે આ ગુનેગારોને, આરોપીઓને છાવરવાના પ્રયત્ન કર્યા છે, એના ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે, એને ડિસમિસ કરવામાં નહીં આવે, એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં વીર માંધાતા કોળી સમાજ સંગઠન ગુજરાત અને ઓલ ઇન્ડિયા ટૂંક જ સમયની અંદર ખૂબ મોટા પાયે આંદોલન અને મહાસંમેલન કરવા જઈ રહ્યું છે.
રાજુભાઈ, આ મંચ ઉપરથી આજે આપણે પણ તમે પણ ઉપસ્થિત હતા, બોલવાનું કોઈ નથી એ બારામાં.
હવે અહીંના આયોજકોએ નક્કી કર્યું હશે એની વ્યવસ્થા પ્રમાણે કે ભાઈ જે લોકોએ અહીંયા સ્થાનિક કાર્યકરો હતા એની જે ટીમે આ સંચાલન કર્યું છે એ લોકોને જ બોલવાનું હશે, મારે એનાથી કોઈ મતલબ નથી.
મારે તો આ સમાજ મારા દિલમાં છે. હું અહીંયા આવ્યો, મારે તો સમાજની વચ્ચે અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો અને આ ન્યાય યાત્રામાં મને અહીંયા સ્ટેજ ઉપર શેર કરવાનો મોકો મળ્યો એ બદલ તમામ આયોજકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા દિવસોમાં વીર માંધાતા કોળી સમાજ સંગઠન દરેક ક્ષેત્રે આખા ગુજરાતની અંદર ક્યાંય પણ કોળી સમાજ કે ઠાકોર સમાજ કે અન્ય પછાત સમાજ કે અઢારે વર્ણ સાથે ક્યાંય અન્યાય થશે તો વીર માંધાતા કોળી સમાજ સંગઠન ગુજરાત હંમેશા એની પડખે ઊભા રહેશે અને મજબૂતાઈથી એની સાથે લડાઈ લડશે.
અહીંયા આપણને આ વિડીયોમાં રાજુ સોલંકી સ્પષ્ટ એવું કહેતા જોવા મળી રહ્યા છે કે આવો કાર્યક્રમ હોય છે, કાર્યક્રમમાં તમે લોકો જે આગેવાનોને આમંત્રણ આપો છો, બોલાવો છો અને ત્યારબાદ બોલવા પણ નથી દેતા. આ આખી બાબતને લઈને જો ચર્ચા કરવામાં આવે તો વધુમાં અનેક આગેવાનો હતા, પરંતુ જે આગેવાનો એક જેમણે આ આખી સભાનું આયોજન કર્યું હતું એ આગેવાનો દ્વારા જ આખી બાબતને લઈ અને સ્પીચ આપવામાં આવી અને એક navneetbaldhiya. અહીંયા જો એક વાત કરવામાં આવે તો આના પહેલા પણ અનેક કોળી સમાજના જે નેતાઓ છે આ બાબતને લઈને, આ ન્યાય સભાને લઈ અને નારાજ થયા હતા. આપણે હીરા સોલંકીને પણ આના પહેલા સાંભળ્યા હતા કે જ્યારે હીરા સોલંકી એવું સ્પષ્ટ કહેતા જોવા મળ્યા હતા કે આખી બાબતને લઈ અને તેમને કોઈ પણ પ્રકારનું આમંત્રણ નથી આપવામાં આવ્યું, તેઓ નથી જવાના. ત્યારબાદ આપણે આના પહેલા એક વિડીયો કુંવરજી બાવળિયાનો પણ જોયો હતો કે જેની અંદર તેઓ પણ આવું જ નિવેદન આપ્યું હતું કે આમાં આમંત્રણ નથી આપવામાં આવ્યું અને તેઓ નથી જવાના. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે ન્યાય સભા થઈ અને ન્યાય સભામાં હવે આખી બાબતને લઈ અને રાજુ સોલંકી દ્વારા સવાલ ઊભો કરવામાં આવે છે અને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જો તમે ન્યાય સભામાં અમને લોકોને બોલાવ્યા છે, આમંત્રણ આપ્યું છે, સમાજના આગેવાન તરીકે બોલાવ્યા છે, તો પછી આખી બાબતમાં એમને બોલવાનો પણ મોકો આપવો જોઈએ. અહીંયા સમગ્ર બાબતને એક બીજી વાત એ પણ છે કે આ આખી ન્યાય સભામાં અન્ય પણ લોકો હાજર હતા. એ પછી કોળી સમાજના આગેવાન સુરતના ચિરાગ ઝાલા પણ હતા, તદુપરાંત ઋષિ ભારતી બાપુ પણ હાજર હતા. પરંતુ આ આખી બાબતમાં હવે રાજુ સોલંકી દ્વારા જે છે આખી બાબતમાં સવાલ ઊભો કરવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.